નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 20/2/2025, વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. હાલ જીરાના બજારની ભાવ વાત કરીએ તો મિત્રો, થોડોક તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો. 4000 પ્લસ ભાવ બોલાવવા લાગ્યા છે મિત્રો હવે. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. રોજે રોજના બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. રાજકોટમાં નીચો ભાવ 3963થી ઊંચો ભાવ 4130 રૂપિયા સુધી. જામનગર 3368થી 4096 રૂપિયા સુધી. ગોંડલ 3350થી 4150 રૂપિયા સુધી. મોરબી 3060થી 3965 રૂપિયા સુધી. પાટડી 3600થી 3908 રૂપિયા સુધી. જુનાગઢ 3000થી 3932 રૂપિયા સુધી. બોટાદ 3400થી 4000 રૂપિયા સુધી. અમરેલી 3400થી 4130 રૂપિયા સુધી. જસદણ 2400 રૂપિયાથી 4160 રૂપિયા સુધી. બાબરા 3863થી 4000 રૂપિયા સુધી. ઉપલેટા 3600થી 3600 રૂપિયા સુધી. પોરબંદર 2690થી 4000 રૂપિયા સુધી. ધ્રોલ 3680થી 3690 રૂપિયા સુધી. ભસાવ 3632થી 4100 રૂપિયા સુધી. ઊંઝા 3680થી 4700 રૂપિયા સુધી. હારીજ 3900થી 4163 રૂપિયા સુધી. પાટણ 3300થી 3900 રૂપિયા સુધી. ધાનેરા 3920થી 4120 રૂપિયા સુધી. મહેસાણા 3700 રૂપિયાથી 4032 રૂપિયા સુધી. થરા 3690થી 4012 રૂપિયા સુધી. રાધનપુર 3600થી 4012 રૂપિયા સુધી. ભાભર 3368થી 4062 રૂપિયા સુધી. થરાદ 3630થી 4150 રૂપિયા સુધી. વાવ 3200થી 4000 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.